Vadodara માં Padra Jambusar Highway પર ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. ફોર લેનની કામગીરીનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતની જમીનનું સંપાદન ન થયાના આરોપ છે. ખેડૂતો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. જોકે મામલતદાર સહિત અધિકારીઓ તેમજ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડવાના પ્રયત્નો શરૂ કરાયા.
Padra Jambusar road 4 lane ચાલે છે. સંપાદન થયા વગર એ લોકો બળજબરીપૂર્વક કબજો લેવા માંગે છે પોલીસ બંદોબસ્ત સાથે. તો અમારું જમીનનું વળતર મળે એવી અમારી વિનંતી છે.
Padra Jambusar 4 લેનિંગનું કામ હાલ ચાલી રહ્યું છે. 2-3 મહિનાથી, લગભગ 4-5 મહિના પહેલા કિસાન સંઘે આવેદનપત્ર આપીને કે ખેડૂતોની જમીન અગર 24 મીટર જે રોડમાં ગયેલી છે એ સંપાદન થયેલ નથી અને ખેડૂતોને વળતર નથી આપ્યું, એનું આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને આપેલું છે. ત્યાર પછી પણ અવારનવાર ખેડૂતોએ મામલતદારશ્રી સાહેબને અને અગાઉ જે તે અધિકારીઓને રજૂઆત કરેલ છે.